ખરેખર ભૂમતાઈ, કેવું લાગે છે તમને?
હા. ચમ?
અરે એક સમય હતો અને મારા કાકાએ અને મોગીમાએ કીધું તું કે ભૂમતા હરી, જો જગતમાં તમારા નામનો ડંકો ના વગાડું ને તો મારું નામે કાતરો નહીં, મારું નામે મોગી નહીં લ્યા. હાલ સોફેર આપણા નામનો ડંકો વાગી ગયો છે લ્યા.
ડંકો ડંકો.
પણ ભૂમતાઈ, અમુક માણસો મારા વર્ષે મજાક કરે છે આપણી હો.
ચમ?
હા.
શું મજાક કરે?
પમ દાડે આપણે બપોરે જોવા ગયા હતા.
ઓય.
બરાબર, આપણે બે જણા ગયા એટલે પેલા મારા વર્ષે મોસમ બેઠા હતા ને એને દોધ ઘડતા હતા અને હું મારા હગ્ગા કોને વાપરી ગયો. શું કહેતા હતા ખબર છે? કે આ બે મારા વર્ષે હેડ તો હેડે આવી છે, આ શું દાડો વાળવાના છે લ્યા?
સમજી જો હરીજી, સમજી જો.
હા ભૂમતાઈ, અલ્યા જેવી જોવે ને એવી આપણી એન્ટ્રી નહીં પડતી લ્યા હોમેલા ઘર ધણી ના ઈકણ.
ભપકો નહીં પડતો હરીજી.
એટલે હું શું કહું છું ભૂમતાઈ, કે રવિવારના દાડે આટલું બધું માણસ દર્શન કરવા આવે છે આપણા ધોમે, બરાબર?
હે.
એટલે મારો એક વિચાર છે કે આપણે ફરા ભારે ગમે તે ગાડી લાવી દે લ્યા. હા.
સકડો લાવશો એટલે જો બે વળી મળતર રહે તમને કહું, જો ભુવા પાણીનો ઓર્ડર નહીં હોય ને તો બે દાણા જતા રહે ફેરો કરવા, બરાબર?
એટલે
એટલે બે વાળું આપણે હેડું જાય એમ. તમે વાતને સમજો એમ. હું જે કહેવા માંગુ છું ને એ તમે વાતને સમજો એમ, સમજ્યા?
એટલે આપણે સામાન્ય મોણા નહીં લ્યા, આપણે ભુવા છે ભુવા. મેં શું કીધું કે સોફેરા આપણા નામનો ડંકો વાગે છે, એટલે આપણે શું કરવાનું? એ વર્ધીએ મારવાની સકડો લઈને લ્યા.
એટલે એમ નહીં કેતો સકડો એટલે હે જેવું તેવું સાધન કહેવાય લ્યા. તાણી પછી હા.
હું એમ નહીં કેતો, સકડો જવા દો સાઈડમાં.
તાણી
હું ગાડી લાવવાની વાત કરું, ચાર ટાયર વાળી.
તો પછી ઇકો લાવી દઈએ, બરાબર? ભુવા પાણીનો ઓર્ડર નહીં હોય એટલે પછી.